પ્રિન્સ સાસણ જવાનું હે? ક્યાં જવાનું હે?
સાસણથી સીધા ઘરે.
સાસણથી સીધા ઘરે જવાના. Welcome to Sasan. હા મિત્રો, કેટલા દિવસથી આપણા વ્લોગ નતા આવતા, પણ ફાઇનલી આજે આવી ગયો. આજે આપણે જવાનું છે જુનાગઢ. તો સવારમાં ઉઠીને પહેલા દૂધ પી લે. જુનાગઢ શા માટે જવાનું છે, વ્લોગમાં એન્ડ સુધી રહેજો. બાકી જો પક્ષીનો અવાજ સાંભળો. એ હા, જય માતાજી. અત્યારે રાહુલ આહિરના ઘરે જાઉં. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રાહુલભાઈ અહીંયા પહોંચી ગયા. એક રીલ શૂટ કરી, કારણ કે આજે કંઈ કન્ટેન્ટ નથી, તો કંઈક રીલિંગ વાળી બનાવે છે, તો બનાવીને સીધા નીકળીએ જુનાગઢ માટે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ચા પી લીધી ડિલક્સમાં. અને એક સેકન્ડ, એક સેકન્ડ, હાવ ખાલી ખોટો એ હૈદ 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 રેવા દેની ભાઈ. હાલો મિત્રો, હવે નીકળીએ કન્ટિન્યુ.
ફાઇનલી આપણે મિત્રો કારની અંદર બેસી ગયા છે ને આપણે નીકળી ગયા છે ને ભાઈ ક્યાં જાય છે આપણે?
અત્યારે આપણે જાય જુનાગઢ. મિત્રો, અહીંયાથી થાય છે નાઇન્ટી એટ કિલોમીટર. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં.
સાથે છે આપણા રાહુલભાઈ, કારણ કે કામ જ રાહુલભાઈનું છે, કારણ કે આપણે એક અહીંયા મીટિંગ છે, આપણે એક ઉદ્ઘાટન કરવાનું છે હમણાં મોલનું, એટલે અહીંયા આપણે મીટિંગ છે, એટલે અત્યારે નીકળી ગયા છે બધા ભાઈઓ. અને સાથે આપણા ક્રિશભાઈ છે.
મિત્રો જો મેં હે ને સિક્સટીન નવો લીધો, કોંગ્રેચ્યુલેશન્સ કહી દો બધા. હાલો હાલો મિત્રો, અહીં જાજી ઘડી ઊભી ગયા કા નયનભાઈ? હવે સીધા આપણે જુનાગઢ.
ચાલો બસ ઓફ કરીને માઇક બાઇક ને બધું શું છે
એ ભાઈ તે ખોલ્યું યાર, મેં થોડું ખોલ્યું, તે ચેક કરવા હાટું ખોલ્યું કે કેવું હે માઈક.
બંધ કરો મિત્રો. આ માઇક હમણાં લીધું આપણે ડિજીટેક નું સાત હજાર નું
નહીં, Y to Ahmedabad, sorry Junagadh. અગિયાર ને પાંત્રીસ થઈ ગઈ મિત્રો.
એટલે આમ તો ઇંગ્લિશ મળી લેવાની જરૂર છે.
તો મિત્રો હે ને આપણે કન્ટિન્યુ બે કલાક ગાડીમાં બેઠા હતા, એક જગ્યાએ નીચે ઉતર્યા હતા અને હવે આવી ગયા આપણે આલ્ફા વિદ્યા સંકુલમાં. રેડી. તો એક અહીંયા પ્રમોશન શૂટ કરવાનું હોય તો પ્રમોશન શૂટનું શૂટિંગ ચાલુ છે. પ્રિન્સ ભણવાનો વિચાર છે પેલા ધોરણથી દસ ફેલ છે.
હું તો ફેલ છું, દસ ફેલ.
પ્રમોશન શૂટ કરી નાખીએ અને અહીંયાથી ગિરનાર દેખાય છે ને બહુ મસ્ત ચડવાનું મન થયું, પણ આજે ભેગું નહીં થાય.
इधर तो मित्रों चल रहा है शूटिंग पर, इधर क्रिस ब्लॉक को कुछ सकना ही नहीं है, इधर घूम रहा है शायद।
મિત્રો અહીંયા આલ્ફામાં હે ને કામ ખતમ થઈ ગયું, રેડી, શૂટિંગ પૂરું. તો હવે આપણે સીધા લે ગાડી બંધ થઈ ગઈ. આલ્ફામાંથી નીકળવાનું મન નથી થતું લાગતું પ્રિન્સનું. ચાલો મિત્રો, અહીંયાથી હે ને ગિરનાર દેખાય તો ગિરનાર ચડતા જાય, બીજું શું હોય. મિત્રો જમી લીધું, જોરદાર પેટ ભરાઈ ગયું. ત્રણ દિનનું ખાધું નતું. માધવ હોટલમાં આવી ગયા હતા જમવા. હાલો હવે સીધા નીકળીએ. હાલો મિત્રો, હવે સીકેભાઈના ઘરે જવાનું છે. મિત્રો સાહેબના ઘરે આવ્યા હતા આટો મારવા. હવે સીધા આપણે જવાનું છે સાસણ જવાનું છે. ક્યાં જવાનું છે?
સાસણથી સીધા ઘરે.
સાસણથી સીધા ઘરે જવાના છે. હાલો મિત્રો, હવે સીધા આપણે આવી ગયા છે ગાડીની અહીંયા બેસી જાય અંદર. અત્યારે આવ્યા છે અંદર, જોઈએ પ્રિન્સભાઈની ઓકાતમાં હે કે નહીં.
ચાલો તો ચશ્મા મિત્રો આપણે ગિફ્ટ ગિફ્ટ કરેલા છે નયનભાઈ,
આ ચશ્મા કિના ગિફ્ટ કે લઈ લીધા?
એટલે મતલબ જબરદસ્તી લઈ લીધા છે કોલર પકડીને, અને સીકે સાહેબ એક જોડી લઈ દીધા. આપણે ધક્કો હશે.
આમ ન હોય, આમાં તો ચાર ચાર દેખાય ને મિત્રો. અહીંયા હે ને એક બે ત્રણ ને હું પોતે એ ચાર પાંચ ને છ છ છ દેખાય.
ગરીબ ગરીબા મિરર કહેવાય એમાં, હું ચારો દેખાય ગરીબ ગરીબ.
બસ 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 ભાઈ. મિત્રો જો બાકી દેખાય ને. ને મિત્રો અત્યારે આપણે જવાનું છે આગળ યુએસ પોલોમાં, પણ અત્યારે આગળ હોઈ ગયા, ફોર વ્હીલની ચાવી લેતા ગયા ને હવે અમારે ક્યાં જવાનું? એ એક્ટિવામાં ગયા. હાલો કઈ વાંધો નહીં, પાછા આવે ચાવી દેવા. ચાવી દેવા આવ્યા હતા, પાછા લઈ ગયા તા. લ્યો લ્યો હાલો. ફોટા ગમે ત્યાં ફોટા પાડવા બેસી જાય. આમ ન હોય. સ્નેપ સ્નેપ ડિલીટ કરી દે, ડિલીટ કરી દે.
સ્નેપ ઉડે તો જ્યાં સ્નેપ
અરે યાર ટ્રાયર રૂમ તો જો જોરદાર હે.
ઓ ભાઈ, ટોપના પેટનું લાગે.
એ લાગે હો ભાઈ, ઉડે તો જાઓ. તો તમારા માટે કઈ આ વસ્તુ લાવી તો કેજો. બસ ફ્રન્ટ શું કે પ્રિન્સ?
રિવર્સ આખું
ચાલો મિત્રો હવે મોતીબાગ એક મિત્ર ત્યાં મળીને સીધા આપણે સાસણ. મિત્રો અત્યારે જુનાગઢ આગળ મોતીબાગ હે ને આગળ અમે ચા પીવા ઊભી ગયા થોડીક વાર. અહીંયા હે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ.
એગ્રીકલ્ચર કહેવાય બકાઈને.
હા ભાઈ તું ભણ્યો ખબર છે ભાઈ, બે કલાક ભણ્યો દિવસમાં. એ
ચાલો મિત્રો ચાય પી લઈએ.
ટેસ્ટમાં જોરદાર હે પણ મોડી હે. હાલો મિત્રો હવે સીધા કરીએ ફોર વ્હીલ ની અંદર. હવે આપણે ક્યાં જવાનું હે ખબર?
આ કેવું
હવે પ્રિન્સ કે અહીંયા જઈએ. Welcome to Sasan. વાહ શું નજારો હે ભાઈ, સાસણમાં આવીને એટલે નજારો કંઈક અલગ હોય. ભલે જા. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ટી પોસ્ટે પહોંચી ગયા હે ચા પીવા જોરદાર, કારણ કે હે ને આપણા બધા મિત્રો હે ને હે ફોરેસ્ટર વાળા ને એટલા માટે અહીંયા ચા પીવા આવ્યા હે. તો ચાલો ચાનો ટેસ્ટ લઈએ ને બેસીએ થોડીક વાર ને સાસણગીરની મજા લઈએ. ફાઇનલી મિત્રો જોરદાર ચા પી લીધી ટી પોસ્ટે, તો જોરદાર મજા આવી ગઈ મિત્રોને મળીને. આ બધા હે ને તમને દેખાય ને એ ફોરેસ્ટ વાળા હે, મતલબ નવા નવા મિત્રો બન્યા. પી લીધો, હવે નીકળીએ સીધા સુત્રાપાડા હો યાર.
એ જરૂર કર્યું.
હાલો ભાઈ, હાલો સાહેબ, આવી જાઓ બધાય. ફાઇનલી મિત્રો અત્યારે આપણે રાહુલભાઈના ઘરે પહોંચી ગયા. સીધા હવે નીકળીએ ઘરે, કારણ કે ભાઈ સવારના ને સાંજ સુધી ફોર વ્હીલ મારીએ.
હું મારું હાલતા ને અવાજ નહીં આવતો હેલ્પ કરો.
હાલ કલેજા મળ્યા પાછા.
ફાઇનલ કાલે મળ્યા.
હાલે સ્વિફ્ટ લઈને ક્યાંક જાતો હોય તો યાર
મને યાર એકચ્યુઅલી આવડતું નથી ને, તો ઘરના મારી પર વિશ્વાસ નથી.
ક્યાંક ગોબો પાડી દીધો હોય તો કા. ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયો તમારો ભાઈ. હવે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય, ફ્રેશ થઈને સૂઈ જાય. હવે મળ્યા એક નવા વ્લોગ સાથે. ટાટા બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો વ્લોગને પસંદ આવ્યો હોય ને તો. વ્લોગને નહીં, વ્લોગ પસંદ આવ્યો તો બાય બાય.